નમસ્કાર, AtrangiNews સાથે હું વૈશાલી પુબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચ જંબુસરથી. ભરૂચના જંબુસરમાં RSS દ્વારા રક્તદાન શિબિર યોજાઈ. આયોજિત રક્તદાન શિબિરમાં રક્તદાતાઓએ રક્તદાન થકી માનવ સેવાની સરવાણી વહાવી હતી. રાષ્ટ્રીય સેવક સંઘ પ્રેરિત શ્રી રેવા સેવા સમન્વય સમિતિ જંબુસર દ્વારા આયોજિત શિબિરમાં 302 રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ શિબિરને સફળ બનાવવા રેવા સેવા સમન્વય સમિતિના સદસ્યો અને શ્રી પાર્થભાઈ ભવસારે ભારે જહેમત ઉઠાવી હતી. ઉલ્લેખનીય બાબત એ હતી કે નવયુગ વિદ્યાલય જંબુસરના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર, જેઓ હર હંમેશ નિસ્વાર્થ સેવાના કાર્યો કરતા આવ્યા છે, તેઓએ આ કેમ્પ થઈ અત્યાર સુધીમાં 47મી વખત અને તેઓના ધર્મપત્ની નૂતનબા ઠાકોરે 15મી વખત રક્તદાન કરી ઉત્કૃષ્ટ સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે, જે અભિનંદનને પાત્ર છે. Bureau report, Atrangi news, Jambusar, Bharuch. નમસ્કાર, AtrangiNews સાથે હું વૈશાલી પુબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચ જંબુસરથી. ભરૂચ.